નમસ્કાર દર્શક મિત્રો, Vadodara શહેરમાં જે રીતના યુથ કોંગ્રેસ અને જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા જે મણિપુરમાં થયેલી ઘટનાને લઈને અત્યારે કેન્ડલ માર્ચ કરીને તેઓ દ્વારા આજે વિરોધ છે તે દર્શાવવામાં આવી રહ્યો છે. અહીંયા આપ જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ પણ અહીંયા છે અને વિદ્યાર્થીઓ સાથે હાથમાં મીણબત્તી લઈને તેઓ દ્વારા વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. આપણે વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરીશું. જી મેડમ, આપ વિરોધ कर रहे हो क्या?
सॉरी,
आज आप एक प्रोटेस्ट कर रहे हो, किस बाबत पे प्रोटेस्ट,
ये जो मणिपुर में हुआ है ना, उसके रिलेटेड कर रहे हैं हम।
क्या मांग कर रहे हो आप?
इस मोदी को उधर जाना चाहिए और ये सब ठीक करवाना चाहिए।
अच्छा, अभी कैसा माहौल है उधर?
ये गलत है जो हुआ है वो। उधर का माहौल अभी बहुत खराब है, मतलब सब शांत हो गए अभी।
જી દર્શક મિત્રો, આ તમામ જે મણિપુરના વિદ્યાર્થીઓ છે તેઓ દ્વારા અત્યારે અહીંયા વિરોધ છે તે કરવામાં આવી રહ્યા છે. હાલ જે રીતના અહીંયા વિદ્યાર્થીઓ છે તેમની સાથે પણ વાત કરીશું. હાલ
નિખિલ, ફરી એક વખત આપ સૌ કોઈ મેદાનમાં આવ્યા છો. છેલ્લા ઘણા વર્ષોથી આ જ રીતે બળાત્કાર અને હત્યા મણિપુરમાં ચાલી રહી છે, શું માંગ છે?
જે રીતે છેલ્લા વર્ષોથી એટલે દોઢ બે વર્ષથી મણિપુરમાં જે હિંસા ચાલી રહી છે તેનાથી આખો દોષ આખો દેશ ખૂબ જ ટેન્શનમાં છે. અને મણિપુરના અહીંયા અહીંયા જે વિદ્યાર્થીઓ રહે છે, જે એમએસ યુનિવર્સિટીમાં ભણે છે, હોસ્ટેલમાં રહે છે, તે પણ ખૂબ ચિંતિત રહે છે કે પોતાના દેશની અંદર જે હિંસા થઈ રહી છે તેમાં હમણાંની જે કેન્દ્ર સરકાર છે તે કોઈ પગલાં લેતા નથી. તમે જોઈ શકો છો કે સ્ત્રીઓનો ખુલ્લેઆમ બળાત્કાર થઈ રહ્યા છે. આજના પેપરમાં આવ્યું છે એક વિદ્યાર્થીને પોલીસની ગોળી વાગીને એ મરી ગયો છે. તો સરકાર આમ જોવા જઈએ તો આ મોદી મોદી સાહેબ જે બીજા બધા દેશોમાં જ્યારે બીજા બધા રાજ્યોમાં જાય છે ત્યાં ખૂબ જ પૈસા વાપરીને ખૂબ જ એ દેખાડો કરે છે, પણ એક પણ વખતે મણિપુરમાં જઈને મણિપુરના લોકોની પ્રશ્ન પૂછ્યો નથી, મણિપુરના લોકોની ચિંતા શું છે તે પૂછી નથી. માટે અમે કેન્દ્ર સરકારને કહેવા માંગીએ છીએ કે મણિપુર પણ આપણા દેશનો જ એક ભાગ છે, માટે તમે ત્યાં જાઓ, ત્યાંની ત્યાંના પ્રશ્નો સાંભળો, ત્યાંના લોકોની સહાય માટે આવો, કારણ કે મણિપુર આપણા દેશનો જ એક ભાગ છે. પરંતુ તમે લાગે એવું લાગે છે કે મણિપુર આપણા દેશનો ભાગ નથી તેવું આ કેન્દ્ર સરકાર સમજી બેઠી છે અને મણિપુરને જે ચિંતા છે તેને ધ્યાનમાં લેતી નથી.
ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના મણિપુરમાં જે હિંસા થઈ રહી છે તેને લઈને તમામ અત્યારે Vadodara શહેરમાં જે યુથ કોંગ્રેસ છે અને જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા અત્યારે રોષ છે તે વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.
જાગૃત કરવા માટે આવ્યા છે કે જો તમારાથી આ સંઘર્ષ દૂર ના થતું હોય તો તમારે નૈતિકતાના ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ.
હાથમાં મીણબત્તી લઈને, કેન્ડલ લઈને તેઓ દ્વારા વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે.
અને જે લોકો આ મણિપુરના સંઘર્ષમાં મૃત્યુ પામ્યા છે એ તમામે તમામ મણિપુરવાસીઓને એની આત્માને શાંતિ મળે એ માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યુથ કોંગ્રેસ દ્વારા.
જી દર્શક મિત્રો, અત્યારે જે રીતના શ્રદ્ધાંજલિનો જે કાર્યક્રમ છે તે યોજાઈ રહ્યો છે, શું કહેશો, મણિપુરમાં કેવી અત્યારે સિચ્યુએશન છે, અત્યારે કેવી રીતે વિરોધ કરી રહ્યા છે?
છેલ્લા છસો વર્ષથી મણિપુર
છસો દિવસ છસો દિવસ.
ભડકે બળી રહ્યું છે અને દેશના વડાપ્રધાન હોય કે દેશના ગૃહમંત્રી હોય કે એ રાજ્યમાં આજે સત્તામાં જે બેસેલા લોકો છે એ પણ એ જ પાર્ટીથી આવે છે જે પાર્ટીનું આજે કેન્દ્રમાં શાસન છે. ત્યારે ત્યાંના મુખ્યમંત્રીએ, દેશના વડાપ્રધાને અને દેશના ગૃહમંત્રીએ નૈતિકતાની ધોરણે એ રાજ્યમાં જઈ અને આજે હિંસા ચાલી રહી છે, હિંસાને ક્યાંક ને ક્યાંક રોકવાનો પ્રયાસ કરવો જોઈએ. પરંતુ છેલ્લા છસો દિવસથી ના તો કેન્દ્ર સરકાર દ્વારા, ના તો રાજ્ય સરકાર દ્વારા આ હિંસા રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો, ના તો આ હિંસામાં મૃત્યુ પામેલા લોકોને ન્યાય આપવામાં આવ્યો, ના તો આ મહિલા અને બહેનો જોડે જે બલાત્કાર થઈ રહ્યા છે એમને ન્યાય આપવામાં આવી રહ્યો છે. ત્યારે Vadodara યુથ કોંગ્રેસ દ્વારા આજે એ તમામે તમામ મૃતકોને એમની આત્માને શાંતિ મળે એ અર્થે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પણ રાખ્યો છે. અને સાથે સાથે જો દેશના વડાપ્રધાન અને ગૃહમંત્રીથી એ રાજ્યમાં શાંતિ સ્થાપિત ના થતી હોય તો સ્વેચ્છાની અને નૈતિકતાની ધોરણે રાજીનામું આપી દેવું જોઈએ એવી માંગ પણ કરવામાં આવી છે.
ચોક્કસથી દર્શક મિત્રો, મણિપુરમાં જે હિંસામાં જે શહીદો થયા હોય તેમને આજે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. ભૈયા, ક્યાં કહો કે જે મણિપુર કે બારે में?
बस यही कहना चाहते हैं कि इतने छः सौ छः सौ दिन से ये हो रहा है, उसके लिए कोई एक्शन लिया गया नहीं है अभी तक। और प्रधानमंत्री को तो बस इधर से उधर टूर करना है, उधर बाजू पे जाके कुछ देख नहीं सकते। और अगर ऐसा है तो फिर फिर से इलेक्शन करवाओ और राजीनामा दे दे, बस यही है अब, और ऑप्शन तो कोई है नहीं, और क्या कर सकते हैं।
जी, कौन कौन से विद्यार्थी, मणिपुर के भी विद्यार्थी
मणिपुर के ये सब हमारे साथ विद्यार्थी है, मणिपुर के ये सब। आप चाहे तो उनसे इंटरव्यू कर सकते हैं, पूछ सकते हैं आप उनसे।
कैसा अभी माहौल कैसा है उधर,
अभी भी ऐसा ही है माहौल, तो अभी भी ऐसा ही है ना, कुछ चेंजेस कुछ नहीं हुआ है। हाँ, बस यही कि पहले जैसी स्थिति हो जाए,
क्या मांग कर रहे हो आप? प्रेसिडेंट है उनका।
पहले जैसी स्थिति हो जाए और जैसा पहले मणिपुर था ऐसा खुशहाल वापस से हो जाए, हमारी यही मांग है।
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના મણિપુરમાં જે બનેલી ઘટના છે તે પહેલા જેવી સિચ્યુએશન, જે શાંત માહોલ થઈ જાય તેને લઈને તમામ અત્યારે જે પ્રોટેસ્ટ છે તે કરી રહ્યા છે. મેમ, ક્યાં કહો કે મણિપુર में અભી કેસા સિચ્યુએશન है और आज પ્રોટેસ્ટ कर रहे हो?
अभी हम पीस आना चाहिए जल्दी से, ऐसे ही बोलना चाहिए sir. We want peace as soon as possible in Manipur.
તો તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓમાં અત્યારે તેમને મણિપુરની ઘટનાને લઈને તમામ જે લોકો છે તે અહીંયા તે રોષ પણ દાખવી રહ્યા છે. શું કહેશો મણિપુરની ઘટનાને લઈને આજે તમે સત્તા?
મણિપુરની જે ઘટના ઘટિત થઈ છે, આ મઈ બે હજાર ત્રેવીસથી આ ખેલ આખો ચાલુ થયો છે અને આ વાયલેન્સના કારણે એક હજારથી પણ વધુ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, સાઠ હજારથી પણ વધુ લોકો વિસ્થાપિત થયા છે. અર્થવ્યવસ્થાની હાલત વર્તમાનમાં બદહાલ સ્થિતિમાં છે, પરંતુ તેમ છતાં દેશના પ્રધાનમંત્રી મોદીજી પાસે સમય નથી કે મણિપુર રાજ્યની વિઝિટ કરે. આ રાજ્ય દેશનું અભિન્ન અંગ છે ભારતના સંવિધાન પ્રમાણે, પણ દેશના પ્રધાનમંત્રી રશિયા અને યુક્રેનની વાતો કરશે, અમેરિકામાં ટ્રમ્પની ચૂંટણી પ્રચાર કરશે, Vadodara માં આવીને ઇનોગ્રેશન કરશે, પણ મણિપુર ઉપર ચર્ચા નહીં કરે. અમે આ મુદ્દો સંસદમાં પણ ઉઠાવ્યો હતો કે મણિપુર, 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 પરંતુ પ્રધાનમંત્રીજીએ આમના ઉપર કોઈ પ્રકાશ ન પાડ્યો. એટલે માટે આ વિદ્યાર્થીઓ જોડે અમે આજે એકત્રિત થઈ અને એમના જે લોકોએ જીવ ગુમાવ્યો છે તેમાં આત્માને શાંતિ મળે એના માટે આ કેન્ડલ માર્ચ કર્યું કે જેનાથી મણિપુરની સરકાર જાગે, યુનિયન ગવર્મેન્ટ જાગે અને મણિપુર રાજ્યમાં શાંતિ સ્થાપિત કરવાનો પ્રયાસ કરે.
જે ચોક્કસથી દર્શક મિત્રો, આ તમામ જે અહીંયા યુથ કોંગ્રેસ અને તેમની સાથે જે મણિપુરના જે વિદ્યાર્થીઓ છે તેઓ અત્યારે કેન્ડલ માર્ચ યોજીને અત્યારે જે તમામ જે મણિપુરમાં જેમને જીવ ગુમાવ્યો છે તેમને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. જે રીતના શું કહેશો મણિપુરની ઘટનાને લઈને અત્યારે શ્રદ્ધાંજલિ?
તમે જો કે છેલ્લા દોઢ વર્ષથી ભારતનું એક ઇમ્પોર્ટન્ટ અને અતુલ્ય રાજ્ય, જે સેવન સિસ્ટર્સનું એક ઇમ્પોર્ટન્ટ રાજ્ય કહેવાય એવું મણિપુર સળગી રહ્યું છે. જ્યારે જ્યારે મણિપુરમાં કોઈ પણ મોટી ઘટના થાય છે ત્યારે દેશના પ્રધાનમંત્રી વિદેશની વિદેશમાં સભાઓ યોજતા હોય છે. એક તરફથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને દેશના પ્રધાનમંત્રી વિશ્વગુરુ તરીકે પ્રસ્થાપિત કરવાની કોશિશ કરી વિશ્વમાં શાંતિની વાતો કરતા હોય, પરંતુ ભારતનું જ એક રાજ્ય સળગી રહ્યું હોય. તમે આ આંકડા જુઓ, બહુ ભયંકર આંકડા કે દોઢ વર્ષમાં અઢીસોથી વધુ લોકોના મૃત્યુ થયા. તમે જુઓ કે સાહીઠ હજારથી વધુ લોકો વિસ્થાપિત થયા, પંદરસોથી વધુ લોકોની અત્યારે ઓળખાણ નથી થઈ રહી, એટલે મળી નથી રહ્યા. તમે જુઓ કે પોલીસ સ્ટેશન ત્યાં કેપ્ચર થાય, છ લાખથી વધારે બુલેટ્સ પોલીસ સ્ટેશનમાં જઈ જઈને ત્યાંના જે વિદ્રોહી લોકો છે એ લોકો છ લાખથી વધુ બુલેટ્સ ચોરી લેતા હોય. આટલું મોટું મેસાકર ત્યાં થતું હોય અને પ્રધાનમંત્રીજી પાસે સંસદમાં બોલવાના શબ્દો ના હોય, ગૃહમંત્રી અમિત શાહજી પાસે સંસદમાં બોલવાના શબ્દો ના હોય, ત્યારે આ ખૂબ જ શરમની વાત કહેવાય. અહીંયા આજે યુથ કોંગ્રેસના અમારા જે કાર્યકારી પ્રમુખ છે પવનભાઈ ગુપ્તા, એમને જે કાર્યક્રમ રાખ્યો છે કે મણિપુરના વિદ્યાર્થીઓની વચ્ચે રહીને અમે મણિપુરની વાત કરવા માટે અહીંયા આવ્યા છે, કારણ કે આખું જે અમારું ઇન્ડિયા ગઠબંધન છે એ આખું ઇન્ડિયાનું ગઠબંધન અમારું મણિપુરની સાથે છે અને હંમેશા રહેશે. રાહુલ ગાંધીજી જ્યારે સંસદમાં એક એક કલાક માટે મણિપુર માટે ભાષણ આપતા હોય ત્યારે એમની સ્પીચને કાપી નાખવામાં આવતું હોય છે. ભારત સરકાર મણિપુરને પોતાનું રાજ્ય નથી માનતી, પ્રધાનમંત્રી મોદીજી મણિપુરને ભારત દેશનું અગત્યનું રાજ્ય નથી માનતી અને એટલા માટે મણિપુર માટે ચૂપ બેઠા છે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, યુથ કોંગ્રેસ અને Vadodara શહેરમાં જે એમએસ યુનિવર્સિટીમાં જે અભ્યાસ કરતા મણિપુરના જે વિદ્યાર્થીઓ છે તેઓ અત્યારે મણિપુરને લઈને અત્યારે જે મણિપુરમાં જે ઘટના ઘટી છે, જેને જે લોકો જે ત્યાં મર્યા છે તેઓને અત્યારે શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.